મારી હું ગરીબ, મારા વડવા ગરીબ, પણ મારી માળના મંડાણની મેલડી તું ગરીબ નથી, મારી મેલડી તું ગરીબ નથી નથી. હે મારી મેણા ભાંગવા હાલી, મારી મેણા ભાંગવા હાલી, મારી માળવાળી મેલડી આજ મેણા ભાંગવા હાલી. મારી કોરડા રે વાળી માળના મંડાણની દેવી, મારી કોરડા રે વાળી મારી મેલડી રમવા હાલી. જગતમાં મન મેલડીને રૂપિયા વાળા જોતા નથી, મન વતાવો મન દુખિયું પારે વડું, મન દુખિયું ઝાડવું, મન માળ વાળીને વતાવો. મારી મળે નહીં મારી તારા જેવું ધરમ જ્યાં જગતમાં મળે નહીં, મારી માળ વાળી મેલડી. મારી મેલડી, મારી મેલડી, મારા હૈયાની હાર માળા, મારા ગજરુ બાપુના વ્યવહારની દેવી મેલડી. અને ભલામણા જગતમાં મારી માળવાળી રીઝી જાય ને તો ભલામણા રાંકમાંથી રાજા બનાવી દે હો. પણ જેદિયાની વાતો ભૂલી જાવી, જેદિયાનો કેડો સુકી જાવી, ઈ તો હાથમાં વાટકો લઈ ભિખારી મનાવે, ઓલા ભિખારી ઘોડે ભીખ મગાવે અમારી મેલડી. મારી ગરીબ ને જોઈ મારી અવળું ફરી જાતી નહીં, આ ગરીબ ને જોઈ મારી અવળું ફરતી નહીં મેલડી.
મળી લાયને મારી પૂંછડી વાળો રાકડો લાય, મારી ઝહલાની દેવી મારી મેલડી લાય લે. મળીયા માળનો તારો મેળો ઝાખો પડવા દેતી નહીં, તારે મેળે મળી જામ નખ પડવા દે નહીં મેલડી. મેલડી. આ સેવકોની મારી નાગણી, આ સેવકોની સિંહણ મારી મેલડી મેલડી. ભલામણા જગતમાં જીનો કોઈ ધણી ન બને. જગતમાં એકવાર મારા માળની મેલડી હામું આવીને આહુડા પાડી જાય, ક્યાં વહી ગઈ મારી મેલડી. અને જગતમાં કોઈ કળોય મને મેલડીને કકળાટ કરે, એ મારી મેલડી આજ ભાઈઓ ફૂટી જાય, કાકા કટમ મામા મોહાળ ફૂટી જાય, પણ મારી કળોઈના ભાગલે મારી માળ વાળી મારી ગાંડિયા ભુવાની મેલડી તું ખૂટતી નહીં હો. આ હવા મણના તારા હવા હવા મણના તાવા રે, તારા હવા હવા મણના તાવા. એ મારી માળના મંડાણમાં તાવા રે, એ મારી માળના મંડાણમાં તાવા. એ તારા ઉકળતા તેલના તાવા રે, એ મારી માળવાળી ના તાવા. એ તારા હતું ભુવા કરે તાવા તાવા, કોયડાના ઝાડવે તાવા, તારા માળના મંડાણમાં તાવા, એ મારી માળવાળી ના તાવા, એ મારી ઝહલાની મેલડી ના તાવા. જય માળવાળી.
આવે માળવાળી મેલડી, એ મેલડી હાલા, એ માડી હાલા, માળવાળી હાલા રે માલા. એ કોયડા વાળી, એ માળવાળી, કોયડા વાળી, એ માળવાળી. એ મેલડી આવશે રે, એ દુખડા ભાગશે રે. એ માળવાળી આવશે રે, દુખડા ભાગશે રે. એ માળવાળી તારે એવું થાય, મેલડી તારે એવું થાય, આવી પલમાં પહોંચી જાય. સમરથ તું સરકાર અમારું, તું સો માને બા. એ હા મેલડી, હા મેલડી, હા મેલડી, હા. એ જીવન જગમાલિયા હું તો કે જાગ, મેલડી ન માંડવે તોરણ બંધા. એ ઝહલા તું તો હું તો કે જાગ, માળવાળી ન માંડવે તોરણ બંધા. એ તાળી પાળો, એ તાળી પાળો મેલડી માતની રે, બીજી તાળી ના હોય તો જય માળવાળી. તું રંગાઈ જાને રંગમાં, એ મારી માળવાળી ના રંગમાં, માળવાળી મેલડી તણા સતસંગમાં, તું રંગાઈ જાને રંગમાં.
ગજરું બાપુ ને ના જોવું, આજ ઘણા ભુવા જોયા ગજરું બાપુ ને ના જોવું, ઘણા ભુવા જોયા ગજરું બાપુ ને ના જોવું. બાપુની યાદમાં હું તો સોનું સોનું રોવું. આજ ઘણા ધામ જોયા માળવાળી જેવું નહીં, ઘણા પરચા જોયા માળવાળી મેલડી જેવા નહીં. હાલ ને હાલ કોયડા મેલડી બતાવું. એક બાજુ દુનિયા મેલડી, એક બાજુ તું, એક બાજુ દુનિયા ને એક બાજુ તું. માળવાળી તોલે બીજું કોઈ નો આવે. અરે વેળા જેદી પડે માળ હામું દોડી જવું, વિપત જેદી પડે માળ હામું દોડી જવું. મેલડીની તોલે જગમાં કોઈ નો આવે. એ આવી સુખે હાંભરે સાહેબીને દુખે.
હે મારા સેવકોને ખમાવો, મારા ભેખને ખમા, હે મારી કલોલને ખમાવો.
મામા
હે ભેખ ઈની મંડાણની મેલડી શું હો?
જય હો
હે ઈની વાઘરિયા વંશની મેલડી શું ભલામણ? હે હે હટિયા ભુવાની મેલડી શું હો?
મામા જય હો
દેવ બોલી એટલું પાર પાડતી દેવો.
હા માડી.
એકદમ કીધું તું ભલામણા મેળો થાય છે, આ આપણો વરસાવેલો મેળો દેવ.
હા માડી. અરે કરી દીધું માં.
હે હવે દેવ બોલ્યા પછી મારે ફતવાના વડાર નો હોય હો.
હા માડી.
જગત એક ટાઈમ એવું કહેતી હતી કે નહીં બને, નહીં થાય ને નહીં હાલે.
હા માડી.
દેવ કીધું તું કે મારા થઈને રે એટલે જગતની માલપા નથી ક્યાંય હાલ્યું એવું ન આખું માળો વાળું મટી જાવ હોય.
જય હો.
દેવ જગત એમ કહેતું તું કે રળવાની રીત છે.
હા માડી.
તો આવતા રવિવાર ભલામણા જાહેર સમૂહ લગ્નની તારીખ આપું છું, મેલડી શું હોય.
જય હો.
અરે દેવ એવું ભાગતી જાઉં છું અત્યારથી, થઈ ગયેલું જગત બોલતી છે, પણ ભલામણા સમૂહ લગ્નની તારીખ લેવાય દેવ.
મામા. મામા.
સમૂહ લગ્નનું ટાણું આવે ને ભલામણા જો અવળું હવળું ભેગું ન કરું માળો વાળે કોઈ ઓળખે નહીં હો.
જય હો.
દેવ એવું ભાગતી જાઉં છું ભલામણા જો આ ઊભા છે એનું અત્યાર ઘણું માણા લાવી ન મૂકું માળો વાળે મટી જાવ હો.
જય હો.
દેવ બોલ્યા પછી મારે ફગવાના વડાર ન હોય. એક કેમમાં બોલી કે હવે પછીનું માળા કંટ્રોલ થાય માળો વાળી મટી જાવ હોય.
હા માડી.
દેવ નથી થતું ઈ શું હો.
હા માડી, નથી થતું.
અરે દેવ ભલામણા લોહીનું કશું ન નીકળવા દો હોય.
હા માં.
અરે દેવ મરતા બસાવેલા હા વાડીમાં ભલામણા ઈ દેવ શું હોય.
મામા.
બાકી ખમા બોલું ભલામણા આવો દેવ વટવાળી દેવ છું હો.
જય હો.
એ મંડાણનું ગાંડું ધરમ થઈને બેઠી છું અત્યારે.
મામા.
ભલામણા મારી કલોય હોય, કોઈ નોંધારી દીકરી હોય ને મને આકલો કરે દેવ.
મામા.
એ દેવ જગતના મેળાના માર પડતા હોય, કોઈ સકન લેવા તૈયાર ન હોય.
મામા. જય હો.
ભુવા ભરાડીથી થાકી રહ્યા હોય, એ દુનિયાના હદ વચમાં સર્જન થાકી રહે, ત્યાંથી હતું ભુવાની મેલડીનો એકડો ઘૂંટાય ભલામણ.
મામા. જય હો.
એ દેવ જે ઘટના વિજ્ઞાન નો ઉકેલી હતી એ ઘટના ઉકેલીને બેસી ગઈ છું ભલામણ. એ અને ભલામણ એવું જાહેર કહું છું, તપ એમનું કામ માર કરી દેવાનું હોય.
હા માડી. હા માં.
ઝટ વારો લઈ લ્યો લઈ લ્યો તો એ પછી વારામાં જ ઊભું રહેવાનું રહે દેવ, કામ ન થાય ભલે.
જય હો.
દેવ એવું ભાખું છું ભલામણ કે મારા થઈને રે જગતની માલિપા અને તપ કરે દેવ.
મામા.
ગમે એવી કળોય હોય ભલામણા જગતની માલિપા સંતાન થતા ન હોય, જગતના ડોક્ટર થાકી રહ્યા હોય, ભુવા ભરાડીના ખોરી જાયરું ખાઈ ખાઈને થાકી રહ્યા હોય, કોઈ આધાર ન હોય હાવ થાકી રહ્યા હોય, તેથી એવું કહું છું ભલામણા હું વડાર મારું, હું ટેમ આપું, હું નિશાન આપું, એમાં એક દોરાવાનો ફેર આવે, માળો વાળી સેવકોની સિંહણ મટી જાવ.
મામા. મામા. જય હો. જય હો. જય હો.
અને દેવ એવું જાહેર કહું છું હું બોલું એ ન થાય, ખોટું છે એટલે તમારું અત્યારે હાલે.
મામા.
એવું કહું છું હું બોલું અને એ ન થાય તે ધૂણવાનું બંધ કરી દેવાનું જાહેર.
અરે માડી,
અરે દેવ ભલામણ એવો એક દાખલો નથી હું બોલ્યું હોય ન થયું હોય હો.
હજી નથી મળી.
અને એવું દેવ બનવા નહીં તો હોય દેવ.
જય હો.
એવું કહું છું કે અભિમાન નો આવવો પડે, પાવર નો આવવો પડે.
મામા.
દેવ ભલામણ જો જગતની માલપા એકતા ગાંડું ન કરું ગુજરાત તો જ મને માળો વાળો.
ખોટું લાગે હો.
જય હો
અરે દેવ ભલામણા, મારું એક નાનકડું બાકી છે, મને લઈ લેવો ને જગતની માલપા ભલામણ આવળા હવળા રાવ નો રસાવું. અરે દેવ સંભાળજો કે આજે એક ટેમ હતો, આજથી બે વર્ષ પહેલાનો ટેમ હતો, જગતની માલપા અમને કોઈ બોલાવતું નતું હોય, જગતની માલપા સકન લેવા કોઈ તૈયાર નતું ભલામણા.
મામા. હા માડી. હા માં.
અરે મેં કીધું તો મારા થઈ જાવ એકદમ. અને આજ ભલામણા ગુજરાતની માલપા satubhuva satubhuva થતું હોય ત્યાં માળવાનો પ્રતાપ હોય હો.
જય હો.
અરે દેવ એવું ભાખું છું ભલામણા, જગતની માલપા જગતના દહકા આવી જાય હો.
હા માડી.
કોઈ ગુનાહ બોલતી હોય દેવ રાજી થઈ જાય તો દહકો આવી જાય, એક કેમ નહીં દહ વર્ષનો દહકો કોઈ ભોગવી લે.
હા માડી.
દેવ એવું કહું છું મારા થઈને રે આવડા અભિમાન પાવર વાળાની દેવ છું મેં. રૂપિયા વાળા તો આપણને અમથા જ નથી ગમતા, મને ગરીબ વાળા ભલામણ.
મામા. જય હો.
અને આ એવું કીધેલું કોઈ સમાજનો તરો ન કરતા, ગમે એવો હોય સેલામ સેલો હોય તો એ મારી માટે પેલો છે.
જય હો.
મારો ભૂવો પછી હોય ભલામણ, પેલા મારી ઈવડાઈ હોય.
જય હો.
આમને કીધેલું તમે મારા માથાનો તાજ છો ને એ મારા હૈયાનો હારલો છે.
મામા.
હું મારા સેવકોને એવું કહું છું, કોઈ ગમે ત્યાંથી આવ્યું હોય, કોઈ કાંઈ દુઃખ લાગે એવું કહેતા ને મેલડી રાજી છું ભલામણ, ઉકેલવાનું મારે પચીસ પચીસ કલાક એક ધારો બેહારું છો દેવ, એક ધારો ધૂણાવું, કુવાડું નહીં ચાલવા દીધું એ દેવ છું.
મામા. હા માડી. હા માં.
અરે દેવ એવું ભાગતી જાઉં છું કે આજથી ભલામણ સો બાર મહિના જાય એટલે ગુજરાતી માલપા હજી એક અરે જો હારી પર ડંકા નો વાગે માળ વળે ધૂણવાનું બંધ કરી દઈશ.
એ કોયડાના માળ મે આયો જગમાલિયા, એ ઝહલાની મેલડીની વાતું રે માલિયા. એ તમે ચિયા મલકની દેવિયા, તમે ચિયા મલકની દેવિયા, ઓ મારી દેવીઓ, ઓ મારી દેવીઓ. એ તમે માળના સંડાની દેવીઓ, તમે કોયડા તે ગામની દેવીઓ, ઓ મારી લખમીઓ, ઓ મારી દેવીઓ.
અને ધન છે ધન છે માળવાળી તારા અવતારને, ધન છે મેલડી તારા તેજને, ધન છે તારા દીવાને, ધન છે મારી ધન છે મારી ગાંડિયા ભુવાની પુનાઈને, અને ધન છે ધન છે મારી ગજરુ બાપુની અરે રે કરેલી જેણી માળાને. આવો મારી મારી જહલા વાઘરીની એ મેલડી આવો રે. હે માળનો ઝંડો તારો રે, માળનો ઝંડો તારો રે, માળની મેલડી આવો રે, માળવાળી મેલડી આવો રે. આણમાં આણમાં લેબુ વારવા વારો તો આજે વારશે ને કાલે વારશે. માં કાવતરો કાવતરો કરનાર તો મેલડી આજે કરશે ને કાલે કરશે, પણ મારી માળ વાળી મારી હતું ભુવાની મેલડી તું અમારા ભાગલે બેઠી હોય. કાવતરો કરનાર આવે, લેબુ વારનાર આવે, અન વાગરી કરે વાગરી કરે, પોચું ના લઈ લઉં તો માળની મેલડી મટી જઉં. અન મારા સેવક હમું મારા માળના ઝંડે કોક લાલ વોશ કરી જાય, લાલ વોશ કરે ને ડોરો ના લઈ લઉં તો હતિયાની મેલડી મરી જાઉં. બાપા બાપા. એ પાંચ પચીસ ના ઝઘડામાં હીરો ખોવાણો મારો ગજરામાં. એ પાંચ પચીસ ના ઝઘડામાં હીરો ખોવાણો મારો ગજરામાં. ગંગામાં ગોતું યમુનામાં ગોતું, ગંગામાં ગોતું યમુનામાં ગોતું, ગોતું આખી દુનિયામાં, ગોતું.
આખી દુનિયામાં એ માળનો ઝંડો તારો રે, એ માળનો ઝંડો તારો રે. અને મા જગતની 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 દેવીઓ એક દીકરા આલે, કોક બે દીકરા આલે.
રાવળ દેવ એવું ભાગતી જાઉં છું
મામા.
અને હું બોલ્યા પછી મારા ફગવાના વધાર ન હોય.
જય હો માડી.
હજી આ માણા રહ્યું આમનું છે, આપણું નહીં.
મામા.
હજી બારી નહીં થાય,
જય હો
આપણું માણા આવે સમૂહ લગ્ન કરી.
મામા.
દેવ એવું ભાગતી જાઉં છું કે રવિવાર રવિવારે પચાસ હજાર નો મેળો ન કરું તોય માળ વળે કોઈ ઓળખે નહીં.
જય હો
અને આ આંકડામાં એક માણા ઘટે તોય ધૂણવાનું બંધ કરી દે એવું જાહેર બોલું છું.
મામા.
અને આ કોઈ ભારે લાવેલું માણા નથી હો ને, ભારે ભેગું ન થાય. આ ભાઈ દેવ ભલામણા કામ થઈ ગયા આવેલા છે.
હા માડી. હા માડી.
એસી ટકા એવા છે કામ થઈ ગયેલા, ખોટું છે એટલે હું
હા માડી.
દેવ ખમા બોલું જગતની માલપા હવને દઉં, મારા સેવકોને મારા ભુવા ન દઉં એ મેલડી નથી હો.
જય હો
ભલામણા એવું કહું છું કે મારું છે એકદમ મને લઈ લેવા દો ને આ સમૂહ લગ્ન જવા દો.
મામા.
જગતમાં ક્યાંય નથી થતું એવું આ જગ્યામાં થશે.
જય હો.
અને જગત બોલે કદાચ નહીં થયું હોય પણ હું બોલી ગઈ એટલું મેં પાર પાડી દીધું છે.
હા માડી.
ભરોસો રાખજો, જગતને નથી કહેતી, તમને કહું છું ભલામણ. એક ટેમ હતો તમારો બાપ દહકો ભોગવતો, એનો એ દહકો એકદમ આ પેઢીએ ઉતારું નહીં તોય મન ગાંડીને કોઈ ઓળખે નહીં દેવ.
હા માડી. જય હો
દેવ ભલામણા બોલ્યા પછી મારે ફગવાનો વધાર ન હોય. ઓય ગજરું બંધાણીની પુનાઈની દેવ છું ભલામણા.
મામા.
મને કોઈ જગાડેલી છે નહીં કે કોઈ દાણા જોવરાયું જોવરાયું જગાડી એ દેવ છું નહીં ભલામણ.
જય હો.
આ તો મને હરખનો હિલોળો આવ્યો અને આમના બાપની પુનાઈ પાકી હતી એટલે જાગેલી દેવ છું.
જય હો.
અને કોઈને એવું લાગતું હોય ભૂવો ધૂણે છે તો તમે એવું રાખો ભૂવો ધૂણે, ભેગું માર કરવાનું.
હા માડી.
તમે આના ઘેર હાલ્યા જજો, તમે માંગો ન થાય તે હું ભલામણા ધૂણવામાં આંખ બંધ કરી દે.
મામા.
એ તાવા નહીં ખાવ દેવ, હરામના નથી ખાતી, હકના ખાવ છું. હોય દેવ એવું કહું છું કે હજી મારું માણા નહીં થયું હો.
હા માડી. મામા.
દેવ રવિવાર રવિવાર હજી એક ટાઈમ એવો આવશે જોવાનું બંધ કરવું પડશે.
જય હો.
એવું અત્યારથી ભાગતી જ આવશે. એકદમ જોવો બંધ કરવો પડશે ભલામણા. પગે લાગીને વિયા જાય તો કામ ન કરી દો માળો વળે મટી જાવ.
જય હો.
દેવ એવું ભાગતી જાઉં છું ભલામણા. સમૂહ લગન જાય ને અહીંથી કોરડા પાદર સુધીમાં જો માણા ઊભું ન રાખું માળો વળે મટી જાવ તો ભલામણા મને ગજરું બંધાણી ભજી નો ભજી થાય.
જય હો
એ ભલે બિહારીને તો વિયો ગયો ને, ભલે એને કાંઈ નતું કર્યું પણ ભલામણા હાસો હતો ને પુનાય બાકીની એટલે આ દેવ જાગ્યો છું.
મામા. હા માડી.
અને હું દેવ ઉતરું એના હોનાના હાડક્યા હોય હો, એમના ન ઉતરું હોય, મારો પવન ન હોય દેવ.
હા માડી. હા માં.
એવું ભાગતી જાઉં છું ભલામણા કે મારા થઈને રીજો, મારી કેડી કાંટા હોય, આ રસ્તે હાલો એટલે કાંટા આવે.
હા માડી.
દેવ એકદાન ભલામણા તમારા હારે રવા વાળાને છેટા કરે, એકદાન માવતર મુકાવું ઈ દેવ છું.
મામા.
મારા થઈને રે ભલામણા, પછી જો ઘટવા દઉં તોય મન ગાંડીને ખોટ લાગે. અને દેવ એવું મારા સેવકો ભાગ હાસા છે એના માટે.
હા માડી.
અહીંયા સીન સપાટો કરવા આવે છે એના માટે નહીં, જે ધૂળમાં બેસી જાય છે ને હાસી સેવા કરવા આવે છે કોણ છે એ મને ખબર છે. આ એના માટેની વાત છે દેવ.
જય હો માડી.
એની માથે વહમની વેળા નહીં આવે, પણ લખેલું કોઈના બાપથી વિધિના વિધાન ફર્યા નથી દેવ.
મામા.
અને એવું ભાગતી જાઉં છું ભલામણા કે એવી વેળા તો મારા સેવકો મારે માથે ન આવે, પણ ભલામણા એવી વહમી વેળા આવતી હોય દેવ, તેથી મને હાકલો કરજો.
હા માં.
હે દેવ, જગતની માલપા વહમી વેળા આવે ને તો એ વહમી વેળાએ ધૂપકો ન મારું માળ વાળી મટી જાવ.
જય હો.
દેવ જમણા પાછા મોકલેલા છે દેવ શું ભલામણ.
હા માડી.
અય મારા સેવકોને એવું કહું છું કે મારા થઈને રીજો, મારું નામ લઈને આવજો ને ભલામણા વહમી વેળા નહીં આવવા દો હોય.
મામા.
પણ કદાચ વહમી વેળા આવે ને ભલામણા સ્ટેરિંગ ઉપર ધૂપકા મારેલા છે ને હજી નો મારો માળ વાળી મટી.
પણ મારો મધવારી.
આ તારા ભુવાએ કોઈ દાડો રૂપિયાની મોહન માયા ના રાખી હોય, હતું ભુવાના કારજે એક જ પડ્યું હોય. મારું મેલડીનું મેમોન આયેલું રોતું રોતું ના જાય. આ માળના ઝંડે આયેલું મોણ દુખી થઈને ઘેર ના જાય માં. અને એવી એવી વેરાએ એવી વેરાએ તું માળવાળી રાજી થઈ હોય, બાકી આ સમોના મોંમાં.